કેમ છો બધા? ખ્યાતિ સ્ટોકમાં હું ખ્યાતિ જોશી આપ સૌનું સ્વાગત કરું છું. આજે ખ્યાતિ સ્ટોકની ટીમ આવી છે સુરતના ઓલપાડના કરંજ ગામે ખેડૂત મિત્ર ચેતનભાઈ પટેલના ફાર્મની મુલાકાત લેવા માટે. તેમણે ગ્રીન હાઉસ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. અને આ છે તેમની મરચાંની કેપ્સિકમની વેરાયટી, કલરફુલ કેપ્સિકમ. આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. ખાસ તો મહત્ત્વનું દર્શક મિત્રો, તમે લોકો કહેતા હોય છો ને કે અમે રાસાયણિક ખેતીમાંથી કઈ રીતે સ્વિચ ઓવર થઈએ અને પ્રાકૃતિક ખેતી કરીએ તો અમને શરૂઆતમાં કેવી રીતે રિઝલ્ટ મળે, તો ચેતનભાઈએ આજથી ચાર વર્ષ પહેલાં રાસાયણિક ખેતી કરતા હતા અને કેપ્સિકમની જે પેદાશ છે તેમણે રાસાયણિક ખેતીથી લીધી હતી. ત્યારનો તેમનો અનુભવ અને છેલ્લા ત્રણ વર્ષથી તેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. એટલે કે પહેલા વર્ષમાં જ એમને અનુભવ થઈ ગયો કે આ કરાય જ નહીં, જો પ્રાકૃતિક ખેતી કરશું તો ડેફિનેટલી સારું રિઝલ્ટ પણ મળશે અને સારી કમાણી થશે. પહેલા વર્ષે જ્યારે તેમણે રાસાયણિક ખેતી એક વીંઘાની અંદર કરી કેપ્સિકમની, ત્યારે માત્ર એમને ત્રણ ટન ઉતારો મળ્યો હતો. હવે ત્રણ વર્ષથી આજે જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે કેપ્સિકમની, તો એમને બાર ટનનો ઉતારો મળી રહ્યો છે. તો તેમના અનુભવો જાણવાનો પ્રયાસ કરશું. તો દર્શક મિત્રો, અંત સુધી વિડીયો જોવાનો ચૂકશો નહીં. અને હા દર્શક મિત્રો, હજુ સુધી તમે ખ્યાતિ સ્ટોકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને ઓર્ગેનિક ફાર્મિંગના અને ફિમેલ ફાર્મર સાથેના જે લોકો પ્રોગ્રેસિવ છે એમની સાથેના વિડીયો સતત તમને મળતા રહે. આભાર. ચેતનભાઈ, ખ્યાતિ સ્ટોકમાં તમારું સ્વાગત છે. અમે દર્શક મિત્રોને કહ્યું કે તમે તો રાસાયણિકમાંથી સ્વિચ ઓવર થઈને પ્રાકૃતિક તરફ ધર્યા છો.
હા,
લગભગ ત્રણેક વર્ષથી તમે પ્રાકૃતિક કરી રહ્યા છે. તમારો રાસાયણિકનો શું અનુભવ રહ્યો અને પ્રાકૃતિકમાં તમે આવ્યા તો એમાં તમારો બેટર અનુભવ, સારો અનુભવ શું રહ્યો, એ થોડું દર્શક મિત્રો જોડે શેર કરો.
હું ચેતન પટેલ, ગામ કરંજ, ઓલપાડ તાલુકા, સુરત જિલ્લાનો રહેવાસી. હું બે હજાર તેરથી મેં આ ગ્રીન હાઉસ બનાવ્યું છે અને શરૂઆતમાં મેં જરબેરાની ખેતી કરી હતી. પહેલાં બે ત્રણ વર્ષ સારા રહ્યા, પણ પછી થ્રિપ્સ અને માઇટ્સ, વ્હાઇટ ફ્લાય એવી જીવાતોનો એટેક એટલો બધો ગ્રીન હાઉસમાં આવ્યો કે એમાંથી હું કંટ્રોલ નહીં કરી શક્યો.
હમ
ઇન્ડિયાની જે કંઈ પ્રોડક્ટ છે એને માટે સારામાં સારી કંપની અને બ્રાન્ડેડ કંપનીની બધી યુઝ કરી મેં હજારો લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હશે, પણ ટોટલી ફેલ ગયો અને અંતે મારે જરબેરાનો ક્રોપ કાઢી નાખવો પડ્યો.
બરાબર.
ત્યાર પછી મેં કાંકડી બનાવી અને કાંકડીમાં પણ મારે એ જ પ્રોબ્લેમ આવ્યો, થ્રિપ્સ અને લીફ માઇનર, એ હું કંટ્રોલ નહીં કરી શક્યો.
હમ હમ એટલે એ તમે આ ગ્રીન હાઉસમાં જ કર્યું?
હા, ગ્રીન હાઉસમાં જ કર્યું અને એમાં પણ હું ફેલ ગયો.
હમ
એક ક્રોપ સારો આવ્યો, પણ પછી એમાં પણ હું પાછળથી બધું કંટ્રોલ નહીં કરી શક્યો, એટલે લાંબો ટાઈમ ક્રોપ ચાલ્યો નહીં, એટલે એમાં પણ હું ફેલ ગયો.
હમ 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 હમ
પછી મેં કેપ્સિકમ બનાવ્યા.
બરાબર.
કેપ્સિકમ બનાવવા માટે ઘણો બધો ખર્ચો, એટલે મોટે ભાગે બધા મને ના પાડતા હતા.
હમ
પણ હવે બીજું આટલો બધો ખર્ચો, લાખોનો ખર્ચો કરીને આ ગ્રીન હાઉસ બનાવ્યું છે, તો દેવામાંથી કઈ રીતે બહાર નીકળવું એ પ્રશ્ન હતો.
હમ
એટલે મેં હિંમત કરી અને કેપ્સિકમ બનાવ્યા. પણ કેપ્સિકમમાં પણ ગ્રોથ બહુ સારો મળ્યો અને બધું થયું.
એટલે પહેલા વર્ષે જ્યારે તમે રાસાયણિક કર્યું ત્યારે?
પણ હા, ત્યારે પણ પછી જ્યારે એમાં જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થયું અને ફ્રૂટ બેસવાની શરૂઆત થઈ, ત્યાર પછી હું એમાં પણ થીપ્સ, માઇટ્સ કે આ વ્હાઇટ ફ્લાય છે, લીફ માઇનર છે, એ બધી નાની નાની જીવાતોને કંટ્રોલ નહીં કરી શક્યો.
હમ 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 હમ
એમાં હજારો રૂપિયાનો ખર્ચો થતો હતો અને આવક એના કરતાં બેલેન્સ થાય કે ઓછી થતી હતી અને ઉત્પાદન મળતું હતું, પણ પચીસ ટકા માલ સારો ના નીકળે અને સેવન્ટી એટી પર્સન્ટ માલ ફેંકવો પડતો હતો.
હમ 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 હમ
એટલે મારે લગભગ આખા વર્ષ દરમિયાન હું ત્રણ ટન જેવું ઉત્પાદન એક સિઝનમાં કાઢી શક્યો.
બરાબર.
એટલે મારે એમાં નફા જેવું કંઈ મળ્યું નહીં, જેટલો ખર્ચો થયો એ બધું આ ઇન્કમમાં સરભર થઈ ગયો.
હમ હમ હમ
ત્યાર પછી મને એક ભાઈ સાથે મુલાકાત થઈ સેમિનારમાં અને મેં એમને સાંભળ્યા, એરથાણના મહેશભાઈ, એમના થકી મને માર્ગદર્શન મળ્યું, એમને હું મળ્યો અને મને આ ગાય આધારિત ખેતી વિશે, પ્રાકૃતિક ખેતીની વાત કરી.
હમ હમ
તો મેં ફરીથી કેપ્સિકમ બનાવવાની હિંમત કરી.
હમ
હવે કેપ્સિકમ બનાવવા માટે કમસે કમ પહેલું કેપ્સિકમ આ એક તોડવા માટે મારે ઓછામાં ઓછો એક લાખ રૂપિયાનો ખર્ચો થાય મને, ત્યારે ફર્સ્ટ કેપ્સિકમ હાથમાં આવે.
હમ હમ એવું?
હા, એટલો ખર્ચો છે, એટલે હિંમત કરવી અઘરી હતી.
હમ હમ
પણ મને પણ એક ભાઈ બીજા અજાણા જ ભાઈ છે, કામરેજના મનીષભાઈ, ગાયત્રી કૃપા એગ્રોના, એમણે મને સહાય કરી, બધું સીડ બીડ બધું મને ફ્રીમાં આપ્યું કે તમે કરો, હું તમારી સાથે છું, પછી મને આપજો.
હમ હમ
ને એ રીતે મેં શરૂઆત કરી અને ટોટલી આ બધું જીવામૃત છે, પંચગવ્ય છે, ગૌકૃપા અમૃત છે, એ બધાનો ઉપયોગ કર્યો અને દસ પાણી અર્ક વનસ્પતિમાંથી દવા બનાવવાની, જુદી જુદી વનસ્પતિમાંથી એ જાતે જ દવા બનાવું છું અને એના સ્પ્રે કરીને ચાલુ રાખ્યો અને એ મેં કેપ્સિકમ કર્યા.
બરાબર બરાબર. હમ
એમાં મને જબરજસ્ત સફળતા મળી અને મારે ઉત્પાદન પણ એટલું બધું મળ્યું કે મારે લગભગ બારથી તેર ટનનું ઉત્પાદન આવ્યું છે.
હમ હમ That's a great. હમ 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 હમ
ત્યાર પછી તો મારે આ કેપ્સિકમ, આ જે કોરોના પાછી બીજી લહેર ગયા વર્ષે આવી એપ્રિલ મેમાં, એમાં પછી મારે હજુ કાઢી નાખવું પડ્યું.
હમ હમ
બાકી મારે પંદર ટન ઉત્પાદન આવી જતે.
કારણ કે આ તો આમ તો મોસ્ટલી હોટલ અને સૌથી વધારે ત્યાં જ યુઝ થાય છે ડિશીસમાં, એટલા માટે થઈને ઘરે તો હજી ઓછો વપરાશ હોય છે.
હોટલ, હા. હમ હમ ના, સામાન્ય પબ્લિકમાં હજુ નથી એ.
હા, એટલે ખાસ દર્શક મિત્રો, તમને લોકોને કહેવાનું કે રાસાયણિક ખેતી છે એ આપણે કરીએ તો શરૂ શરૂમાં ખૂબ સારું લાગે, પરિણામ પણ સારું મળે આપણને. પહેલા વર્ષે જ આપણે બધા સ્પ્રે કર્યા હોય, ખાતર નાખ્યું હોય તો આપણને ડેફિનેટલી જ્યારે જીવાતો લાગી હોય ત્યારે સ્પ્રે કરીએ તો આપણને એનું રિઝલ્ટ સારું મળે છે અને પ્રોડક્ટ પણ વધારે મળે છે. પરંતુ પછી બીજા વર્ષથી, ત્રીજા વર્ષથી તમારી એક તો જમીન પણ જેની ફળદ્રુપતા હોય છે એ ઓછી થતી જાય છે અને તમારો જે ક્રોપ હોય છે એ પણ સારો નથી આવતો, જે આપણે ચેતનભાઈના અનુભવો પરથી જાણ્યું. અને એમને બીજા વર્ષથી જ્યારે એણે પછી ચાલુ કર્યું, ઓર્ગેનિકમાં વળ્યા અને બધી જ પ્રકારની ગાય આધારિત દવાઓનો ઉપયોગ કર્યો. ખુદ જ અહીંયા લગભગ તમે બનાવ્યું ને બધું, એટલે અહીંયા જ એમણે બનાવ્યું અને પછી એના બધા સ્પ્રે કર્યા.
હા હા, જાત બધું જ છે, બનાવેલું જ છે.
ચેતનભાઈના જ મુખેથી સાંભળીએ કે એક સ્પ્રેનો એમને રાસાયણિકનો કેટલો ખર્ચો થતો હતો અને અત્યારના ગાય આધારિત જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એમાં કેવો અનુભવ થઈ છે એ જાણવાનો પ્રયાસ કરે. ચેતનભાઈ, તમે આપણે ઓફલાઈન ચર્ચા કરી કે જ્યારે તમે રાસાયણિક કરતા હતા ત્યારે તમે લગભગ એક અઠવાડિયામાં આઠેક હજારનો ખર્ચો કરી નાખતા હતા, તો અત્યારના હવે તમને ગાય આધારિત ખેતી કરો છો એમાં તમને કેટલો ખર્ચો થાય છે?
હમ હમ હા હા. એક બેરલ મારે કમસે કમ ત્રણ હજારની, ત્રણથી ચાર હજારનું થતું હતું, કારણ કે મોંઘી મોંઘી બધી કંપનીઓ છે એની પ્રોડક્ટ હું યુઝ કરતો હતો, છતાં કંટ્રોલ નહીં કરી શકતો અને અઠવાડિયામાં બેથી ત્રણ સ્પ્રે મારતો હતો, એક દિવસને આંતરે કે બે દિવસને આંતરે કમસે કમ.
હમ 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 હમ
તો પણ પણ અત્યારે હવે હું આ બધી દસ પાણી કે વનસ્પતિ અન્ય બનાવી, વનસ્પતિમાંથી બીજી બધી દવા બનાવું છું અને એનો સ્પ્રે પણ હું કન્ટિન્યુ કરું જ છું ચાર પાંચ દિવસે, પણ એને લીધે કોઈ જીવાત આવતી જ નથી અને ખર્ચામાં રહેતો જ હતો.
હમ બરાબર. હા, એટલે પહેલાંમાં તો તમારે જીવાતનો ત્રાસ રહેતો જ હશે.
એટલે અઠવાડિયામાં આઠ હજારનો ખર્ચો કરવા છતાં પણ જીવાત કંટ્રોલ નહીં થતી હતી.
હમ
આઠ હજાર કરતાં વધી મને મહિને પચાસ હજારનો ખર્ચો થતો હતો એવરેજ મારી પાસે છે બધું.
હમ હમ
પણ અત્યારે એક મારે દવાના સ્પ્રેના અઠવાડિયાનો ખર્ચો કદાચ પાંચસો રૂપિયાથી પણ ઓછો થાય છે.
એટલે તમે આમાં પેલો જીવામૃતનો સ્પ્રે કરતા હશો ને તમે છાશ બી છાંટતા હશો.
હા હા, બધું. હમ, છાશ, હા.
બરાબર. તો દર્શક મિત્રો, આપણે એક નાની શરૂઆત કરી શકીએ છીએ, એક નાની ક્યારીથી કરી શકીએ છીએ, ઇવન નાનું આપણે ગ્રીન હાઉસ પણ આપણા ખેતરની અંદર બનાવીને પણ કરી શકીએ છીએ. તો આ પ્રકારના આપણને અનુભવો મળી શકે અને સારો લાભ થઈ શકે અને સાથે સાથે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આપણે લોકોનું સ્વાસ્થ્ય પણ સુધારી શકીએ. તો દર્શક મિત્રો, આપણે અપેક્ષા રાખીએ છીએ કે ખ્યાતિ સ્ટોકના માધ્યમથી જે આપણે ઝુંબેશની શરૂઆત કરી છે, તમે લોકો તમારા ઘરે શરૂઆત કરશો. હવે આપણે ચેતનભાઈનું ફાર્મની આપણે જે ગ્રીન હાઉસ બનાવ્યું છે એની આપણે વિઝિટ કરીએ. ચલો ચેતનભાઈ, કરાવશો વિઝિટ?
ઓકે.
તમે આપણે થોડી વાત કરી કે બિયારણનો આમાં ખૂબ ખર્ચો થાય, તો શરૂઆતમાં અમારા દર્શક મિત્રોને તમે જણાવો ને કે બિયારણ છે એ તમે ક્યાંથી અવેલેબલ છે અત્યારના, કોઈને શરૂઆત કરવી હોય તો, અને તમે ક્યાંથી લઈ આવ્યા અને કેટલો ખર્ચો છે આમાં?
હા, આ બિયારણ એન્ઝા કંપનીનું છે, જે નેધરલેન્ડની કંપની છે, અને એનું સીડ હું કામરેજ એ ગાયત્રી કૃપા એગ્રો ક્લિનિક થ્રુ લાવું છું. બિયારણ ખૂબ મોંઘું હોય છે. એ દસ ગ્રામના લગભગ આઠ હજાર રૂપિયા અને પંદર હજાર રૂપિયાનું એક પેકેટ આવે છે, વેરાયટી પ્રમાણે ભાવ હોય છે. એટલે એક સીડ કમસે કમ આનું એક સીડ એ આપણને દસ રૂપિયાથી પંદર રૂપિયાનું એક પડે છે.
હમ હમ બરાબર.
એમાંથી પછી જર્મિનેશન હું જાતે જ એની નર્સરી જાતે તૈયાર કરું છું, કારણ કે તૈયાર પ્લાન્ટ જો મંગાવું તો એ પુનઃ જાતે લેવા જવું પડે છે અને એનો કોસ્ટલી ખર્ચો કોસ્ટ વધી જાય છે.
હમ હમ બરાબર.
એટલે હું જાતે સીડ નર્સરી તૈયાર કરું છું એમાંથી, અને એ ફરી રીપ્લાન્ટેશન કરીને આ પ્લોટ તૈયાર.
હમ આ તમારું ચોથું વર્ષ ચાલે છે, તો તમે કરેલું ઇન્વેસ્ટમેન્ટ તમને આવી ગયું અત્યાર સુધીમાં?
હા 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 હા, આવી જાય. હા,
એટલે કે જે આમાં કેપ્સિકમમાં જ આવ્યું રિટર્ન કે બીજા આગળના ક્રોપથી પણ તમને મળ્યું હતું રિટર્ન?
નહીં, કેપ્સિકમમાં સારું છે, પ્રોફિટ સારો.
આપણે અહીંયા કલરફુલ કેપ્સિકમનું એટલું નથી ગ્રોથ થતો, એનું શું કારણ?
વેધર પ્રોબ્લેમ રહી છે, કારણ કે આપણું સાઉથ ગુજરાતમાં ગરમી એકંદરે વધારે રહી છે.
હમ
આ બેંગ્લોરને આપણે મહારાષ્ટ્રમાં આને માટે સુટેબલ વેધર રહી છે, છતાં સાઉથ ગુજરાતમાં ઘણા પ્રયત્ન કર્યા છે, બનાવ્યા પણ છે, પણ મોટે ભાગે બધા ફેલ ગયા છે. પણ મને સફળતા મળી છે એ મને લાગે એનું કારણ ફક્ત ઓર્ગેનિક છે.
એટલે ગ્રીન હાઉસ બી એક રોલ પ્લે કરે ને તમે બનાવો, કારણ કે વેધરને આપણે તમે સારું બનાવ્યું અહીંયા અંદર.
હા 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 હા
એટલે આ કલરફુલ કેપ્સિકમ છે એ અહીંયા બીજા લોકો કોઈ બનાવે છે કે માત્ર તમે જ બનાવો છો, એનો કોઈ આઈડિયા તમને?
અત્યારે એક ભાઈ છે, ચીખલીમાં છે, એમણે બનાવ્યા છે.
હમ હમ
એટલે આ વર્ષે એમણે શરૂઆત કરી છે, પણ એમનું પણ અત્યારે ખબર નહીં, ચાલુ થયા છે, મને એમનો કોન્ટેક આવે છે, પણ એમનું થોડું આ વાવાઝોડામાં ડેમેજ થયેલું હતું એટલે લેટ પડ્યું છે એમનું.
હમ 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 હમ
હમણાં પ્રોડક્શન ચાલુ થયું છે.
એટલે ચેતનભાઈ, લોકો કેમ, ખેડૂતો કેમ આ દિશામાં આગળ નથી આવતા કેપ્સિકમનું પ્રોડક્શન લેવામાં?
મેઇન કારણ એ છે કે આની કોસ્ટલી ખેતી છે અને બહુ સેન્સિટિવ ક્રોપ છે.
હમ હમ
એની માવજત કરવાની બહુ અઘરી છે, એમાં લેબર ખર્ચો વધારે છે અને આ દવાનો કંટ્રોલ કરવો, જે થીપ્સ માઇટ્સ જેવી નિમેટોડ, એ રોગને કંટ્રોલ કરવો બહુ અઘરો છે. એમાં મોટે ભાગના બધા ગ્રીન હાઉસવાળા ખેડૂતો ફેલ ગયા છે, એટલે ખર્ચો કાઢવો અઘરો પડે છે.
હમ
પરંતુ હું પણ ફર્સ્ટ ટાઈમ મેડમ ફેલ જ ગયેલો હતો, પણ જ્યારથી આ પ્રાકૃતિક તરફ વળ્યો છું તેમાંથી મને આ સફળતા મળી છે. આટલા હેલ્ધી છોડ અત્યારે આ પાંચ મહિનાના છોડ છે, પણ એટલા હેલ્ધી દેખાય છે કે એમાં કોઈ જાતની અત્યારે કોઈ ડેફિશિયન્સી દેખાતી નથી.
તો તમે જ્યારે રાસાયણિક કરી હતી ત્યારે બી તમને પહેલી વારમાં આટલા જ હેલ્ધી બની ગયા હતા ને?
હા, શરૂઆતમાં હેલ્ધી હતા, પણ પછી જ્યારે આ સ્ટેજ પર આવ્યું ત્યારે બધું ખલાસ થઈ ગયેલું હતું.
હા, એટલે એ બે વચ્ચેનો શું તફાવત?
હા,
આમ જ્યારે શરૂઆતમાં તો હેલ્ધી બની જાય, એટલે વચ્ચેના સ્ટેજ પર કેવી રીતે એ કંટ્રોલ નથી કરી શકતો?
મેઇન મેઇન ફ્લાવરિંગ ફ્લાવરિંગ આવે એટલે જીવાત એટેક કરે ફૂલને કારણે, અને મેઇન ત્યારે એટેક કરે જીવાત કે ત્યારે એના આપણે પ્રોડક્શન ચાલુ થવાનું હોય છે, એટલે એ જ મેઇન તબક્કો એ છે ત્યારે જ આપણે અટકી જાય છે એમાં.
હમ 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 હમ
જ્યારે આમાં એ પ્રોબ્લેમ નથી આવતો.
તેમ છતાંય અત્યારના તમને કયા પ્રકારની રોગ જીવાતનો સામનો કરવો પડે છે?
ગ્રીન હાઉસમાં મેઇન જીવાતમાં થીપ્સ અને માઇટ્સ છે અને વ્હાઇટ ફ્લાય છે, અને જમીન માટે નિમેટોડ છે.
હમ હમ
નિમેટોડ આવી જાય એટલે આખો ક્રોપ ફેલ થઈ જાય, એમાં પછી કોઈ એની દવા જ નથી.
હમ હમ
પરંતુ આ જે જીવામૃતને એ બધું જમીનમાં વધારે પડતું છોડવામાં આવે છે એને કારણે મારે જમીન એકદમ હેલ્ધી છે અને આ ક્રોપ લાંબો ટાઈમ ચાલે છે. જે ફેબ્રુઆરી માર્ચ સુધી ચાલતો એ મે મહિનામાં પણ મારે હજુ ચાલુ રહી છે એનું પ્રોડક્શન.
હમ એટલે આપણે પ્રાકૃતિક ખેતીના ફાયદા તો જાણ્યા, તમને સારું પ્રોડક્શન પણ મળ્યું છે, પણ ચેતનભાઈ, જ્યારે જ્યારે રોગ જીવાત લાગે છે ત્યારે ત્યારે આપણે એનો છંટકાવ તમે કરો છો, એનો સમયગાળો શું હોય છે એ જરા અમને કહો.
સમયગાળામાં હું એવું કરું છું કે જીવાત આવવાની રાહ નથી જોતો. કમસે કમ આપણે જે વનસ્પતિના અર્કમાંથી જે બધી દવા બનાવી છે, દસ પાણી અર્કને એનો રેગ્યુલર સ્પ્રે હું દસ દિવસમાં કે આઠથી દસ દિવસમાં એક સ્પ્રે એનો કન્ટિન્યુ લેવું જ છું. પછી જીવાતનો કોઈ એટેક દેખાય કે નહીં દેખાય, કન્ટિન્યુ સ્પ્રે કરું છું.
હમ
જેવી રીતે કે આ જીવામૃત જીવામૃત પણ એના માટે આ પ્લાન્ટ હેલ્ધી રહે છે. એના એનો સ્પ્રે પણ હું કમસે કમ પંદર દિવસમાં એક સ્પ્રે કરું છું.
હમ
ગૌ કૃપા અમૃત એનો સ્પ્રે પણ પંદર દિવસમાં એક સ્પ્રે કમસે કમ કરું છું. એટલે એ પ્રમાણે બધું શિડ્યુલ બનાવું છું અને વારાફરતી બધા ઓલ્ટરનેટ સ્પ્રે ચાલુ રહે છે મારે.
હમ અને પાયામાં આપણે કરવું હોય તો શરૂઆતના કેટલામાં દિવસે કરી લેવાનું, જ્યારે આપણે પ્લાન્ટેશન કરીએ ત્યારે?
પ્લાન્ટેશનના ચાર દિવસ પછી સ્પ્રે ચાલુ કરી દઉં છું. છોડ એકવાર બેઠો થઈ જાય એટલે એને શરૂઆતમાં જીવામૃતનું ડ્રિન્ચિંગ આપીએ છીએ અને ત્યાર પછી આ દસ પાણી અર્કને જે અર્કમાંથી બનાવેલી દવાનો સ્પ્રે ચાલુ રાખીએ, એટલે એના પર શરૂઆતથી જ જીવાત આવતી નથી.
હમ હમ
નહીં તો ઘણીવાર નાના છોડ હોય ત્યારે જ જીવાતનો એટેક આવી જાય તો આખો ક્રોપ ફેલ થઈ જાય છે.
હમ હમ ઓકે.
એટલે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ. એટલે શરૂઆતથી જ અઠવાડિયાથી એક અઠવાડિયાના છોડ થાય એટલે કમસે કમ પહેલો સ્પ્રે આપી દેવો પડે.
ચેતનભાઈ, હવે તમે જે આ યલો સ્ટિકિંગ લગાવી છે એનો કેટલો ફાયદો થયો તમને?
યલો સ્ટિકિંગનો ઘણો બધો ફાયદો રહે છે, કારણ કે ઘણી પુખ્ત જીવાતો જે હોય છે ને એ મોટે ભાગે દવાથી મરતી નથી હોતી, તો એ આના પર વધારે આકર્ષાય છે અને આના પર ચોંટી જાય એટલે એનો નાશ જ થઈ જાય છે. એટલે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળે છે. જીવાત મરે કે નહીં મળે પણ આના પર તો મળી જ જાય છે. એટલે દવાથી જેટલું રિઝલ્ટ મળે એના કરતાં પણ આનો ઘણો ફાયદો બને તેટલા વધારે વધારે કાર્ડ અમે બદલતા રહીએ છીએ આના.
હમ હમ ચેતનભાઈ, આ કેટલા દિવસનો ક્રોપ છે, કેટલા દિવસે તમને પાક આપે છે? એટલે ખેડૂતોને કોઈને કરવું હોય તો આઈડિયા આવે.
આ સામાન્ય રીતે લગભગ આઠથી નવ મહિનાનો ક્રોપ છે. શરૂઆતમાં એક મહિનો એને આપણે નર્સરીમાં જાય છે, ત્યાર પછી રીપ્લાન્ટેશન કરું પછી નેવું દિવસ પછી પ્રોડક્શન ચાલુ થાય છે. એટલે એકસો વીસ દિવસે પ્રોડક્શન ચાલુ થાય સીડ ઉગાડ્યા પછી, અને એ આઠથી નવ મહિના સુધી પ્રોડક્શન ચાલુ રહે છે.
હમ હમ બરાબર. અને જે તમે આ પ્લાન્ટ બનાવ્યો છે એ કેટલા સમય સુધી જીવતો રહે, એની આયુષ્ય કેટલી?
આ મેં જુલાઈમાં રીપ્લાન્ટેશન કર્યું છે, આ મારે મે મહિના સુધી ચાલશે.
હમ બરાબર. એટલે પછી તમારે એને કાઢી જ નાખવું પડશે?
હમ નહીં ચાલે, ત્યાર પછી પણ ચલો હોય પણ ચાલે, પણ મે મહિનાની ગરમી કંટ્રોલ કરી નથી શકતા, કારણ કે આ ગ્રીન હાઉસમાં ગરમી વધારે થાય અને આપણે ત્યાં ટેમ્પરેચર પાંત્રીસ ડિગ્રીની ઉપર પહોંચી જાય છે એપ્રિલ મેમાં.
હમ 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 હમ
એટલે ત્યારે પછી આના ઉપર બધું રોગના એટેક આવવા માંડે છે, એટલે કરવું અઘરું પડે છે પછી મેન્ટેન કરવાનું.
હમ હમ
એને કારણે ક્રોપ કાઢવો પડે, પછી બદલવો પડે છે.
બરાબર. અને બીજું ખાસ ભાવની દ્રષ્ટિએ તમે અત્યારના જે પ્રોડક્ટ આ બધી વેચો છો, બરાબર, એ તમે રાસાયણિકના જ ભાવ મળે છે તમને કે પછી તમને ઓર્ગેનિકના પણ ભાવ મળે છે અલગથી કોઈ, એ વિશે કંઈ પ્રકાશ પાડો તો?
હમ ને મને ભાવ રાસાયણિકના જ મળે છે, કારણ કે માર્કેટમાં જ્યાં જાઉં છું ત્યાં તો કોઈ રાસાયણિકની વેલ્યુ સમજતું નથી. એ ક્યાં હે રાસાયણિક ઓર્ગેનિક હમે કુછ પતા નહીં એવું બોલે છે એ લોકો.
હમ હમ
એટલે બધો માલ આપણો કોમન જે જાય છે એ માર્કેટમાં જ જાય છે. અત્યાર સુધી મને ઓર્ગેનિકનું માર્કેટ થોડું થોડું પકડાયું છે, પણ હજુ તો એ પાંચ ટકા પણ નથી એમ.
હમ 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 બરાબર, એટલે હજી તમે નિકાસ નથી કરતા એક્સપોર્ટની દ્રષ્ટિએ.
ના, નથી કરતા. હા
હા, તો હવે ખાસ તો મુદ્દો એ છે કે માની લો કે તમારી પાસે ઓર્ગેનિક છે કે નહીં એવો એક સવાલ છે, તો પછી ઓર્ગેનિક સર્ટિફિકેટ માટેનો તમે કોઈ વિચાર કર્યો છે કે જેથી કરીને તમને એના ભાવ પણ સારા મળે, તમારી પ્રોડક્ટ ઓર્ગેનિક છે એવું આઈડેન્ટિફિકેશન થાય ત્યારે?
હા, એ મારી પ્રોસેસ ચાલુ છે. મારે આ ત્રીજું વર્ષ ચાલે છે, ત્રણ વર્ષ થઈ ગયા, એટલે હું આ વર્ષે એના માટે એપ્લાય કરું છું ઓર્ગેનિક સર્ટિફિકેટ માટે.
હમ હમ
મારા સાહેબ સાથે વાત થઈ ગઈ છે અને અમને સપોર્ટ પણ છે મને, એ લોકો વારંવાર વિઝિટ માટે પણ આવે છે, એટલે મેં એપ્લાય કરું છું આ વર્ષે એમના માટે.
હમ હમ ખૂબ ખૂબ તમને શુભેચ્છા એના માટેની. અમે આશા રાખીએ છીએ કે વહેલી તકે તમને ઓર્ગેનિક ખેત પેદાશ છે એનું સર્ટિફિકેટ મળી જાય, જેથી કરીને તમને અત્યારના જે રાસાયણિકના ભાવ તમારે સહન કરવા પડે છે જે તમને મળી રહ્યા છે એની બદલે તમને ઓર્ગેનિકના ભાવ મળે અને એ પણ બહેતર ભાવ મળે. અત્યારના લગભગ તમારે ઘણું મોટું દેવું છે એ પણ ચૂકાઈ જાય. આ ગ્રીન હાઉસ બનાવ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ ગ્રીન હાઉસ, જેની પાછળ લગભગ પાંત્રીસ લાખનો ખર્ચો ચેતનભાઈએ કર્યો છે. ગ્રીન હાઉસમાં સરકાર સબસિડી પણ આપે છે. શું કહો છો ગ્રીન હાઉસના ખર્ચા વિશે તમે?
ખર્ચો ઘણો બધો છે, પરંતુ જે ગ્રીન હાઉસની પ્રોડક્ટ છે એનું માર્કેટ અલગ હોવું જોઈએ અથવા તો એની વેલ્યુ અલગ હોવી જોઈએ. જે સામાન્ય જે પ્રોડક્ટ છે આપણી શાકભાજી મળે એના કરતાં ગ્રીન હાઉસની પ્રોડક્ટનો ભાવ વધારે હોય અને એ સારી જગ્યાએ એક્સપોર્ટ થાય, ગવર્મેન્ટ એને માટે કોઈ માર્કેટિંગનું જો આયોજન કરી શકે તો ખેડૂતોને ઘણો ફાયદો થાય એવું છે. બાકી આ ખર્ચો કાઢવો અઘરો પડે છે સામાન્ય માર્કેટમાં. એનો ખર્ચો મારે પાંત્રીસ લાખ રૂપિયાનો થયો છે એક વીંગા માટે.
હમ હમ બધો ખર્ચો નીકળી ગયો એ પાંત્રીસ લાખનો કે હજુ લોન બાકી છે?
હા, <laughs> નહીં નહીં, બાકી છે.
ઓકે, તમારું કેપ્સિકમનું ગ્રીન હાઉસ તો ખૂબ જ સરસ છે. અત્યારના અમે જોઈ રહ્યા છે કે આ વખતે તો તમને બહુ સારો પાક મળવાનો છે.
હમ.
દર્શક મિત્રો, ઓફલાઈન અમે થોડી ચર્ચા કરતા હતા કે ગ્રીન હાઉસ છે એનું મેન્ટેનનું કેવી રીતે ખર્ચો થાય. ખાસ તો જે રીતે પ્રાકૃતિક ખેતી કરીને ચેતનભાઈ પોતાની કોઠા સૂઝથી રાસાયણિકમાં જે ખર્ચો થતો હતો એકદમ જ ઓછો ઝીરો કરી નાખ્યો અને પ્રાકૃતિકમાં સારું પ્રોડક્ટ પણ મેળવવા માંડ્યા અને ખર્ચાની દ્રષ્ટિએ જોઈએ તો ખર્ચો તો નથી જ થતો, પરંતુ સાથે સાથે ગ્રીન હાઉસમાં ગ્રીન હાઉસને મેન્ટેન કરવાનો પણ ખૂબ જ ખર્ચો થાય છે. પરંતુ એમણે એની કોઠા સૂઝથી મેન્ટેનન્સનો જે બહારથી કન્સલ્ટન્ટ આવતા હતા એનો ખર્ચ પણ એમણે ઘટાડ્યો. કેવી રીતે ઘટાડ્યો એ જાણવાનો પ્રયાસ કરીએ. તો તમને આમ જનરલી કેટલો ખર્ચો થતો કોઈ કન્સલ્ટન્ટ આવતા ત્યારે?
દરેક કન્સલ્ટન્ટની અલગ અલગ ફી હોય છે.
હમ હમ
કોઈ એક વિઝિટના બે હજાર લઈ, કોઈ પાંચ હજાર લઈ, મેં પાંચ હજાર સુધી પણ આપ્યા છે એક વિઝિટના.
હમ
પણ એ શું કરે, આવીને મહિનાનું કે પંદર દિવસનું શેડ્યુલ લખીને ચાલ્યો જાય. હવે પંદર દિવસ પછી આમાં શાનો એટેક આવવાનો છે એ એને ખબર નથી હોતી, પરંતુ એ બધી જ દવા લખીને જાય કે હવે આની પછી આના પછી આ સ્પ્રે.
હમ હમ બરાબર.
એટલે ધીરે ધીરે મને અનુભવ થયો કે ના, આમાં ડેફિશિયન્સી શું છે એ જોઈને પછી આપણે એનો નિકાલ કરવો પડે કે અત્યારે હવે આમાં કયું ખાતરની કમી છે, શાની કમી છે, બોરોનની કમી છે, ઝીંકની છે, મેગ્નેશિયમની છે કે પછી શું છે, વ્હાઇટ ફ્લાયનો એટેક છે, થીપ્સનો એટેક છે, લીફ માઇનરનો એટેક છે, એ પ્રમાણે અલગ અલગ સ્પ્રે કરવા પડતા હોય છે.
હમ હમ હમ
જેવી રીતે કે આપણે સામાન્ય પ્રોડક્ટની વાત કરીએ તો લસણ છે, મરચું છે, એવી આપણી ઘરની વસ્તુઓ છે શાકભાજી, એમાંથી આપણે બનાવીએ દવાને એ થીપ્સને કંટ્રોલ કરી શકતી હોય છે.
હમ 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 બરાબર.
તો એ રીતે બીજી બધી પ્રોડક્ટ આપણે જાતે બનાવી શકીએ અને એ રીતે મારા અનુભવથી શીખો છું ને આજે મેં ટોટલી કન્સલ્ટિંગવાળા બંધ કરી દીધું, કોઈ કન્સલ્ટન્ટ નથી, બધું બંધ થઈ ગયો છે.
એટલે વર્ષે તમને સાઠ એક હજારનો ખર્ચો થતો તો એ બી તમે બચાવ્યો. તો આ એક કોઠા સૂચિ, બસ એક શરૂઆત કરો દર્શક મિત્રો, ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છો, તમને ડેફિનેટલી તમારે તમને જેમ થશે કે આપણે આ સુધારો કરીએ, આ સુધારો કરીએ તો આ રીતે ખર્ચો ઘટી શકે છે, આ રીતે તમને પાક સારો મેળવી શકે છે. ચેતનભાઈ તેમના અનુભવોથી તો આ કર્યું છે, તેમના અનુભવો પરથી તમે કંઈક નવું કરશો એવી અમે આશા અપેક્ષા રાખીએ છીએ. હવે ચેતનભાઈ, તમે આ તો કર્યું, હવે ફ્યુચરમાં તમારો શું પ્લાન છે?
ફ્યુચરમાં મારે પ્લાન એવું છે કે મારા જે કેપ્સિકમ છે એ ટોટલી કેપ્સિકમ જેટલું પ્રોડક્શન થાય એ બધું જ ઓર્ગેનિકમાં વેચાઈ જાય અને ઉલટો એમને ખપત પડે, માલની કમી પડી જાય કે હજુ ચેતનભાઈ લાવો કેપ્સિકમ, એવો સમય આવે એની મારે રાહ જોવી છે.
હમ હમ એટલે ચેતનભાઈ, તમે અત્યારના જે તમે એક એકર તમારે એક વીંઘામાં તમે જે ગ્રીન હાઉસ બનાવ્યું છે એ તમે વિસ્તરણ કરવાનો કોઈ આયોજન ખરું કે કેવી રીતે છે તમારું?
હા હા, એ હું આ મારે હજુ થોડું આનું બાકી છે ગ્રીન હાઉસની લોનનું, એ મારે પૂરું થઈ જાય એટલે મારું નેક્સ્ટ પ્લાનિંગ છે જ, મારે પાછળ બીજી જગ્યા છે જ આટલી, એટલે હું નેક્સ્ટ મારું પ્લાનિંગ આ ગ્રીન હાઉસ બનાવવાનું જ છે.
હમ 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 બરાબર, that's great. અમે ખૂબ ખૂબ તમને શુભેચ્છા આપીએ છીએ કે તમે અત્યારના જે ગ્રીન હાઉસ એક વીંઘામાં બનાવ્યું છે એને તમે વિસ્તરણ કરીને વધારે બનાવો અને બીજી બી પ્રોડક્ટ લ્યો, એકલું ખાલી કેપ્સિકમ જ નહીં, ઘણી બધી પ્રોડક્ટો થઈ શકે છે એવી.
હા, ઘણી બધી છે.
તમે અમારી સાથે ખ્યાતિ સ્ટોક સાથે જોડાયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. દર્શક મિત્રો, તમને લોકોને આજનો ગ્રીન હાઉસનો ઓર્ગેનિક ફાર્મિંગનો વિડીયો કેવો લાગ્યો?
આભાર મેડમ, thank you.
જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. ફરી પાછા આ પ્રકારના રસપ્રદ વિડીયો સાથે મળતી રહીશ, ત્યાં સુધી આવજો, નમસ્કાર.